માથે વાર જાણે કોઈ ગામની માથે ને ભોગિયા વાગે ઢોલ રે, જેદી ભોગિયા વાગે ઢોલ. ભવની પેલા બધા થવા તેથી ગામે આય ખોડાણા, એ જ હોવની પેલા બધા થવા તેથી અમે આજ ખોડાણા. હવે વાત વધુ મને પૂછ મારે કવિ કરવા દે વિશ્રામ રે, મને કરવા દે વિશ્રામ. સેથાના સિંદૂર ઢોલાણા એ રંગે આજ રંગાણા, એના સેથાના સિંદૂર ઢોલાણા એ રંગે આજ રંગાણા, એના સેથાના સિંદૂર ઢોલાણા એ રંગે આજ રંગાણા. કવિ પાળિયાને પ્રશ્ન કરે છે. ગામના પાદરમાં ઉભેલો પાળિયો કવિ પાળિયાને પૂછે છે કે પાળિયા, ગામના પાદરમાં તું ખોડાણો અને સિંદૂરથી તું રંગાણો, મને જવાબ તો દે, એનું કારણ શું છે? પાળિયો કોઈ દી બોલે નહીં, પણ સમાજને દ્રષ્ટાંત પૂરું પાડવા માટે કવિ પાળિયાના મોઢામાં શબ્દો મૂકતો હોય છે. ચારણોએ પક્ષીઓને બોલાવ્યા છે, ચારણોએ પશુઓને બોલાવ્યા છે, પણ કુંજે વાદળ વીંધિયા અને ઉડી નંગુ પડ્યા, એ બચલા મેલ્યા બેટમાં આપા પી પેટડિયા. પોતાના બચલાને સમંદરમાં બેટમાં મૂકી અને કુંજ ઉડી. એમાં શિકારીએ બરોબર કુંજની માથે તીર નોંધ્યો અને શિકારીને તીર નોંધતો જઈ અને કુંજ એમ બોલે છે. કુંજ કોઈ દી બોલે જ નહીં, પણ કવિ કુંજના મોઢામાં શબ્દો મૂકે. પણ વીર શિકારી એ હવે વીર શિકારી સાંભળે અને મારી દુઃખની ડાડડીઓ. એ શિકારી, મને જાવા દેને જીવતી, અરે એની જોવાય મુખડીઓ. એ શિકારી, અમે જ્યારે મારા બચલાને સમુદ્રના પેટમાં મૂકીને આવ્યા ત્યારે મારા બચલાની આંખો નહોતી ઉઘડી, પણ નહોતી એ જોને નહોતી અમ બચલા તણી, અને હજી આંખું ઉઘડ્યું, પણ મને જાવા દેને જીવતી, એ એની જોવા મુખડિયું. પણ કુંજનો એટલો જ્યાં શબ્દ સાંભળ્યો ત્યાં શિકારીના હાથમાંથી તીર પડી ગયું. દુનિયામાં શિકારીઓના હૃદયને પરિવર્તન કરાવવા માટે કવિઓ આવા દ્રષ્ટાંતો ટાંકતા હોય છે. શિકારીના હાથમાંથી ધનુષ પડી ગયું અને પ્રતિજ્ઞા કરી, જિંદગી જીવીશ ત્યાં સુધી હવે હું કોઈ દી શિકાર નહીં કરું. કવિ પાળિયાને પ્રશ્ન કરે છે કે આ પાદરમાં ખોડાવાનું કારણ શું, સિંદૂરે રંગાવાનું કારણ શું? પાળિયો જવાબ આપે છે, કવિરાજ, મારા ગામના જુવાનો બહાર ગયા હોય, મારા દેશના ધર્મની ઉપર કોઈ હાથ નાખતું હોય, બેન દીકરીના શિયળને જોંટવાનો કોઈ પ્રયત્ન કરતું હોય, તે દિવસે ગામમાંથી હાથમાં હથિયાર લઈ અને એક પણ યોદ્ધો યુદ્ધમાં જવા માટે તૈયાર ન હોય, તેથી પાછા અમે પાળિયામાંથી તરવારીઓ ખેંચીને ઊભા થઈ અને ગામની માતૃભૂમિને રક્ષણ કરવા માટે ગામના પાદરમાં ચોકી કરવા માટે અમે ખોડાણા છીએ. કવિએ કીધું કે એ તો બરાબર છે, પણ સિંદૂરે રંગાવાનું કારણ શું? પાણો રોવે નહીં, પણ પાળિયાના પાણાની આંખો ભીંજાઈ ગઈ તે દિવસ. કવિને કીધું, કવિ હવે મને વધારે પ્રશ્ન ન કર. એ જીવાત વધુ મને પૂછ મારે, હવે કવિ મને કરવા દે વિશ્રામ રે, એ કવિ મને કરવા દે વિશ્રામ. એના સેથાના સિંદૂર ઢોળાણા. આજથી વીસ વર્ષ પહેલાની વાત છે કવિરાજ.
પરિણાની પહેલી રાતે હું મારી પ્રીતમાને મળવા માટે ગયો તો વાગી પગરોની વાહળીઓ ગહેકી ઉઠ્યું નળીએ નળિયું, કોઈ પધાર્યાના અવસરમાં લેલી વેલ બની ઓકળિયું, ખૂંટ્યા માજમ રાત કહું બા છલકાવી તનની તાહળિયો અને રોમ રોમ તર બોલ ધુપેલે ફરી ઓડિયામાં આંગળિયું. મારી પરણેતરને બારણે મેં ટકોરા કર્યા અને પરણેતરે બારણું ખોલ્યું ત્યાં તો ચાર મિલે ચોસઠ ખીલે વીસ રહે કર જોર, જેહી મિલન છાતી ઠરે અને હરખે સાત કરોડ. ચાર મિલે, અમારી બે ની બે ને બે ચાર આંખો ભેળી થી ચાર મિલે ત્યાં ચોસઠ ખીલે. બે મરક મરક દાંત કાઢ્યા એટલે બત્રીસ બત્રીસ દાડમની કળીઓ જેવા બે ના ચોસઠ દાંત ખીલી ગયા. ચાર મિલે ચોસઠ ખીલે વીસ રહે કર જોર, અને બે ની હામ હામા હાથના આંકડા ભીડાણા એટલે વી આંગળીઓ ભેળી થઈ. જેહી મિલન છાતી ઠરે અને હરખે સાત કરોડ. એમાં ધીંગાણાનો ઢોલ વાગ્યો, રડી બાંગ ધ્રિજાંગ રડી બાંગ ધ્રિજાંગ રડી બાંગ ધ્રિજાંગ રડી બાંગ ધ્રિજાંગ બુંગ્યો ઢોલ વાગ્યો. હાલતા હાલતા મારી પરણેતરના ચૂડલાના બે ચીપની વચ્ચે મારી કાનની બૂટ આવી ગઈ અને મારાથી રાડ નખાઈ ગઈ. અને ક્ષત્રિયણીને એમ થયું, ઓહો, મારો ધણી મારા ચૂડલાની ચીપટીમાં જો ઊંહકારો નાખી અને ઝઝકી જાતો હોય તો આ ધીંગાણામાં શું કરશે? મારો ધણી મારા ચૂડલાની ચીપટીમાં જો ઊંહકારો નાખી અને ઝઝકી જાતો હોય તો આ ધીંગાણામાં શું કરશે? પણ એ વાત હું સમજી ગયો તો. યુદ્ધમાં જવા માટે કવિરાજ હું તૈયાર થયો. બબે કટાર, બબે ભાલા, બબે બરસિયું, લોઢાનું બગદર પહેરી અને હું ઘોડાની માથે સવાર થયો. ટગર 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 મારી પરણેતર મને જોઈ રહી છે કે હમણાં મારી ચૂડલાની ચીપમાં જે હુંકારો નાખીને ઝઝકી ગયો તો એ શું કરશે ધીંગાણે? છેલ્લી નજર મેં મારી પરણેતર સામે અને ઓરડામાં મેં નજર નોંધી, હાંગ ટીંગાતી હતી. મેં કીધું, ક્ષત્રિયાણી હાંગ અંબાવજો. ક્ષત્રિયાણીએ કૂણું પણ કાળજું કોરી નાખે એવું મેણું માર્યું કે રાજપૂત, તારી માથે લોઢાનો ભાર ઘણો થઈ ગયો છે, હવે જગદંબા ભેરે આવે તો પછી હાંગને શું કરવી છે? અને મને હાંગ અંબાવતી વખતે પરિણ્યાની પહેલી રાત્રે હું યુદ્ધમાં જવા માટે જ્યારે તૈયાર થયો ત્યારે મારી પરણેતરે મને એમ કીધું હતું કે યુદ્ધમાં જાવ એનો વાંધો નથી, પણ જોજો હો, મરજો અને કાં તો મારજો, પીયું પીઠમાં દેજો લગાર, નહીતર મારી શૈરું મેણા મારશે કાં તો કાયર નરની નાર. કંથા રણમે જાય કે પાછો ભાગીને કુળમાં લજા, પણ તારી ઝોળિંગ આવે ત્રબકતી એમાં મરદો કેરી મજા. કંથા રણમે જાય કે પાછો ભાગીને આયો સેણ, તો થારી બાહી ન ગ્રહીશા પછી તું ભા અને હું ભેણ. અરે કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, ન્યારા તો તારા હંગાતી ત્રણ જણા તારો હૈયું કટારી અને હાથ. કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ. હા, ગમાવતી વખતે રાજપૂતાણી જે દુઆ કીધા અને પછી ચડ્યો ધીંગાણે ભાઈ. પણ અસમરા ધડસું ગુધડે ધૂધગડ માથો ધૂધડે ઝૂટા હગામી જંગરા બે તડ બરબે ડંગરા કડી બાજ બાજે ખડી ઢાલ કેની ગડી બ્રહ્મ મત્સંગ કરંગ ખાગલીની ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ધીંગાણામાં બોલાવી દુશ્મનોના મારતા માથા વાટતા વાટતો ધીંગાણામાં પડ્યો. ઘરે ઘરેથી ક્ષત્રિયાણીઓ ઈ જમાનાના રિવાજ પ્રમાણે પોતાનો પતિ, ભાઈ, દીકરો, બાપ યુદ્ધમાં ગયા હોય અને પાછા ન આવ્યા હોય તો એનો છેલ્લો શ્વાસ ચાલતો હોય તો મોઢામાં ગંગાજળ મૂકવા માટે રથડા જોડાવી જોડાવી વહેલું જોડાવી જોડાવી ક્ષત્રિયાણીઓ રથ મેદાનમાં જાતી હોય છે. અહીંયા આ ક્ષત્રિયાણીનો રથ પણ તૈયાર થયો. દાસીએ કીધું, બા આપ તૈયાર છો ને? આપણે રણમાં જવાનું છે, યુદ્ધભૂમિમાં જવાનું છે. દાસી ચિંતા ન કર, હમણાં ક્યાંક નેરે નારડેથી હંતાય અને ન લોયો પાછો આવશે, એના પર રગતનો ડાઘ નહીં હોય. મને ખબર છે, મારી ચૂડલીની ચીપટીમાં જે માણસ ઓહકારો નાખી જતો હોય એ ધીંગાણામાં શું કરશે? એ હમણાં ગમે ત્યાંથી હંતાઈને પાછો આવશે. બા, આપણો રિવાજ છે, રિવાજ પ્રમાણે આપણે જવું જોઈએ. અને ક્ષત્રિયાણી વેલડામાં બેઠા આખા રણ મેદાનમાં આંટો માર્યો પણ પોતાના ધણીને ન જોયો. ઘરે આવીને પોતાની સાસુને મંડી ઠપકો દેવા ક્ષત્રિયાણી કે બાવન તોરે બેટડે દોકુળ લાજવિયા, સારે રણ મેં મેં ફીરી જારી હાથ લિયા. હે સાસુમાં, તારા દીકરાએ બે કુળને લજ્યું, મારો ચૂડો લજ્યો, મારી ચુંદડી લજવી, તારા ધાવણને લજ્યું, આખા રણ મેદાનમાં આંટો માર્યો કે મારા ધણીને મેં જોયો નહીં. તેથી માં એમ કે છે, બેટા ઉતાવળા થાવમાં, વહવર મારો બેટડો તો સગુણીરો કાંત, એ કાં ઘોડાની ઘુમરે અને કાં ગેમર ગજ દંત. એ જેવી તેવી જગ્યાએ ન હોય, તમે એક જગ્યાએ તપાસ નહીં કરો, મારો દીકરો હાથીને ઢાળતો ઢાળતો પીડ્યો હોય. અને આવી પાછી રણ મેદાનમાં અને આમ જોયું તો લડતા લડતા હાથીનો દાંત છે એ છાતીમાં રાજપૂતને લાગી ગયો છે. બાર ને બાર ચોવી ભાલાને ઝીંક લાગી ગઈ છે. આહાડી મોરલાએ જેમ કળા કરી હોય એવો રાજપૂત છે. એક હાથે પોતાનું માથું ડગમગતું ટેકવી રાખ્યું છે અને એક હાથ એક હાથ છે એ વસુંધરાના કાળજા માથે છે. રાજપૂતને જીવ અને જમને વાદ હાલે છે. એના હૈયામાં એક જ વિચાર ઉપડે છે કે ક્યાંય ખોળિયામાં પ્રાણ હોય ને ક્ષત્રિયાણી આવે, ક્યાંય ખોળિયામાં પ્રાણ હોય ને ક્ષત્રિયાણી આવે. પણ આજ ક્ષત્રિયાણીને આવતું મોડું થયું અને રણ મેદાનમાં આવી કે તે દી ચૂડી નીચી પેરે એ કણકણીયો તો વાલા ધણી, ઊંધું સમજી ગભાગણી હું, એ થઈ મારી ભૂલ ઘણી. કે તે દી ચૂડી નીચી પેરે એ કણકણીયો તો વાલા ધણી, ઊંધું સમજી અભાગણ હું, એ થઈ મારી ભૂલ ઘણી. આમ જોયો પણ સાબાસ રાજપૂત, સાબાસ રાજપૂત, સાબાસ રાજપૂત. શંકરનો વીરભદ્ર નામનો ગણ દક્ષ પ્રજાપતિના યજ્ઞને ધમરોળીને પડ્યો હોય એમ આજ રાજપૂત પડ્યો છે. રાજપૂતાણી વર્ણન કરે રાજપૂતને જોઈને, એ તૂટી ટોપની તાસળી લોહ કડી, કે તે માથલડે તરવારું પડી, કેવી તારી વજ્ર વિધાતા એ દેખ ઘડી. આ તો તે એકલાએ માર ખાધાનું વર્ણન થયું, પણ એમ નહીં, પણ તારી ભૂખી ભવાની રે આજ લોહીએ તર બોલ ભણી, તારી ભૂખી ભવાની રે એ લોહીએ તર બોલ ભણી, તે દી ચૂડીની ચીપે રે કણકણીયો તો વાલા ધણી. એ બાલા ભાંગિયા દેગમાં ઘોર ઘણા વિધ્યા તરડા ગવલા ખવલા, તે કેમ જીલ્યા ઘાવ ભયંકર સાંગતણા.
પણ રાજપૂતાણીએ વાહો જોયો કે આ બધા ભાગતા ભાગતા તો ઘા સહન નથી કર્યા ને, પણ ઠોઠ નિશાળિયાની સ્લેટ કોરી હોય એવો રાજપૂતનો વાહો કોરો હતો, એમાં એક ઘા નહોતો લાગ્યો. તો આ ઘા કેવી રીતે ઝીલ્યા? કે સામી છાતી એ ઝીલ્યા રે, એને ગુલાબના ફૂલ ગણી, સામી છાતી એ ઝીલ્યા રે, એને ગુલાબના ફૂલ ગણી, તેદી ચૂડી નીચી પેરે, એ કણકણીયો તો વાલા ધણી. ગીધડાઓની નાતમાં જમણવારો થયો છે, પણ એક ગીધ આ રાજપૂતની પાસે નથી આવતું. શું કામ? એ વાલા તારે દેહમાં પ્રાણ જ રાજ નથી, જામા દૂતસી ભાસત વક્ર ગતિ, પેલી ગીધાણ દૂર રગી ડરતી. શું કામ? કે ગોળી જુદ ના રંગે રે, તારી કસુંબલ આંખ લડી, ગોળી જુદ ના રંગે રે, તારી કસુંબલ આંખ લડી. રાજપૂતની લાલ ધીંગાણા રંગથી રંગાડેલ કહુંબલ આંખ જોવે છે ત્યાં ગીધડા ડરે છે કે હમણાં કટારનો ઘા કરશે. ગોળી જુદ ના રંગે રે, તારી કહુંબલ આંખ લડી. આવું ભયંકર રણ મેદાન જોયું તો એ ક્ષત્રિયાણીએ એક આહું ન પાડ્યું. એનું એ રણ દેખીનો દિલ રડ્યું, વાલા વાટડીએ બવ છેટું પડ્યું, એને એની ભૂલનું પ્રાયશ્ચિત એ જજડ્યું, તેથી ખોળે માથડા માંડી રે, ઈ બળી રણ છોડ ભણી, ખોળે માથડા માંડી રે, એ બળી રણ છોડ ભણી, તેદી ચૂડી નીચી પેરે, એ કણકણીયો તો વાલા ધણી. એક જ દિવસનો ઘરવાસ, હજી ઘર સંસાર માંડ્યો પણ નહોતો, મારા નામનો હજી સિંદૂર એને ધારણ કર્યો હતો. એના સિંદૂરની યાદ જગતના ચોકમાં કાયમ રે, એનો ત્યાગ જગત કાયમ યાદ કરે, એટલા માટે હે કવિ હું આખો સિંદૂરથી એટલા માટે પાળ્યો કે છે કે રંગાણો છું, આવી ક્ષત્રિયાણી માટે રંગાણો છું.
એ જીવાત વધુ મને પૂછ મારે હવે કરવા દે વિશ્રામ રે, કવિ કરવા દે વિશ્રામ. એના સેથાના સિંદૂર ઢોળાણા, એ રંગે જ આજ રંગાણા. એના સેથાના સિંદૂર ઢોળાણા, એ રંગે જ આજ રંગાણા. તો કવિ જગતની જનેતાઓને વિનંતી કરે છે, એ જ જાનની જણ તોય ભગત જણજે, કા દાતા કા સુર રે, માડી કા દાતા કા સુર. અરે કાયર બેટાને જન્મ આપી માડી ગુમાવે નહીં નૂર, નહીતર માડી વાંજણી રેજે, એવા છોર કોઈને ન દેજે. નહીતર માડી વાંજણી રેજે, એવા છોર કોઈને ન દેજે. આજે પણ સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં પોતાના માતૃભૂમિ માટે, બેન દીકરીના શીલને રક્ષવા માટે અનેક પાળિયાઓ, અનેક ખાંભીઓ ગામ ઝાંપે ઊભી છે. વાર ચડે કોઈ ગામની માથે, હાલો વાર ચડે કોઈ ગામની માથે ને ભૂંગિયા વાગે ઢોલ રે, જેદી ભૂંગિયા વાગે ઢોલ. હવની પેલા હા બધા થાવા, તેથી અમે આજ ખોડાણા. એ જ હવની પેલા હા બધા થાવા, તેથી અમે આજ ખોડાણા.